નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં આવેલ એસએફ હાઈસ્કૂલ ખાતે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસમાં પસંદગી પામેલ શિક્ષણ સહાયકોને ભલામણ પત્ર અને નિમણૂક હુકમ વિતરણનો કાર્યક્રમ સાંસદની ઉપસ્થિતિમાં યોજાયો છે. છોટાઉદેપુર ખાતે આવેલ એસએફ હાઈસ્કૂલ ખાતે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસમાં પસંદગી પામેલ શિક્ષણ સહાયકોને ભલામણ પત્ર અને નિમણૂક હુકમ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ, બરોડા ડેરીના ડિરેક્ટર રણજીતસિંહ રાઠવા, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ કુમાર પરમાર, એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં શિક્ષણ વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને નિમણૂક હુકમ વિતરણ કરાયા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.